નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. દિલ્હીમાં ગઈકાલે મોડી સાંજે થયેલ બોમ્બ બ્લાસ્ટની ઘટનાને પગલે ગુજરાત રાજ્ય સરકારે તમામ મહત્વના ધાર્મિક તથા પ્રવાસન સ્થળોએ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવા માટે તાત્કાલિક આદેશો કર્યા છે. Z+ સુરક્ષા ધરાવતા જગવિખ્યાત શ્રી સોમનાથ મહાદેવ મંદિર ખાતે સુરક્ષા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મંદિરના તેમજ સમગ્ર પરિસરના વિસ્તૃત વિસ્તારમાં બીડીએસ અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મંદિર પરિસર તથા આસપાસના વિસ્તારમાં આવનારા શ્રદ્ધાળુઓની ચેકિંગ વધુ કડક બનાવાઈ છે. સુરક્ષા દળો દ્વારા દરેક પ્રવેશદ્વાર અને પાર્કિંગ વિસ્તારની પણ તપાસ ચાલુ કરાઈ છે, કારણ કે મંદિર દરિયાકાંઠે આવેલું છે અને દરિયાઈ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવી છે, જેથી દરિયાઈ માર્ગે શંકાસ્પદ ગતિવિધિ ન થાય. સોમનાથ ટ્રસ્ટ અને સુરક્ષા એજન્સીઓ વચ્ચે સતત સંકલન અને તંત્ર ચુસ્ત નજર રાખી રહ્યું છે. હાલ મંદિર અને પરિસર સુરક્ષિત હોવાનો અહેવાલ છે.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટ સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવેલું છે. પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે Z+ સુરક્ષા કવચ ધરાવે છે, છતાં પણ આ એલર્ટ સંદર્ભે પોલીસના તમામ જવાનોને, અધિકારીઓને એલર્ટ કરવામાં આવે છે. હાલમાં બીડીડીએસ ચેકિંગ ચાલુ છે. ક્યુઆરટી દ્વારા પણ ભીડભાડવાળી જગ્યાઓ પર ચેકિંગ ચાલુ છે. મંદિરને પાછળના ભાગે જે વોકવે છે, વોકવે પણ સતત પેટ્રોલિંગ મોબાઈલ સ્ટાર્ટ કરવામાં આવેલી છે. એ સિવાય ઘોડેસવાર મોબાઈલ અને બીજા અન્ય અધિકારીઓનો પણ 24/7 આ મંદિરની અંદર જે એલએમજી પોઈન્ટ અને અન્ય પોઈન્ટો છે એના પર પણ ચેકિંગ કરવા માટે અને શંકાસ્પદ કોઈ પણ પ્રકારની વસ્તુ અથવા થેલો અથવા કોઈ અગત્યનું દેખાય તો એ સંદર્ભે ચેકિંગ કરવા જણાવવામાં આવ્યું છે. સોમનાથ મંદિરની પાછળ દરિયાઈ વિસ્તાર છે, દરિયાઈ વિસ્તારમાં પણ બોટ પેટ્રોલિંગ શરૂ કરવા માટેના આદેશો આપવામાં આવે છે. પોલીસ અધિક્ષક દ્વારા આ સંદર્ભે વિશેષ તકેદારી રાખવાની સૂચના હોય એ સંદર્ભે આ બંદોબસ્ત અત્યારે એલર્ટ કરી દેવામાં આવેલ છે.